બરોડા ક્રિકેટ એસોસિએશન ચૂંટણીનો મહાજંગ. તેર વર્ષ બાદ એસોસિએશનમાં ખરાખરીનો જંગ જામ્યો. રિવાઇવલ અને રોયલ સત્યમેવ જયતે ગ્રુપ વચ્ચે ટક્કર છે. એકત્રીસ પોસ્ટ માટે બાસઠ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. આજે કુલ બે હજાર અઠ્ઠાણું મતદારો મતદાન કરવાના છે. કિરણ મોરે અને દર્શન બેન્કર વચ્ચે પ્રમુખ પદની ચૂંટણી થશે. હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થતા આજે મતગણતરી નહીં થાય. હાઈકોર્ટના નિર્ણય બાદ મતગણતરી હાથ ધરાશે. મતદાનને લઈને સભ્યોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આજે બીસીએની ચૂંટણી, કુલ બે હજાર અઠ્ઠાણું મતદારો મતદાન કરવાના છે. કિરણ મોરે અને દર્શન બેન્કર વચ્ચે પ્રમુખ પદ માટેની કાંટાની ટક્કર જોવા મળી.
અમે સરસ કામ કર્યું છે અને આગળ જતાં પણ બહુ જ કામ સારું જ થવાનું છે અને બહુ પોઝિટિવ છે અમે લોકો. અને આ જે વસ્તુ જે વડોદરામાં થઈ છે, સ્ટેડિયમ, જે ડ્રીમ પ્રોજેક્ટ હતો બધાનો જ, જે લેલેસરથી માંડીને, પોપભાઈથી માંડીને, ચિરાયુભાઈથી માંડીને જેટલા આપણા સાથે બધા હતા એમનું આ ડ્રીમ પ્રોજેક્ટ હતો, બધા ક્રિકેટરનો ડ્રીમ પ્રોજેક્ટ હતો અને બધા મેમ્બર્સનો ડ્રીમ પ્રોજેક્ટ. અને આ જે સ્ટેડિયમ બન્યું છે વડોદરાના વાસીઓ માટે બનેલું છે, વડોદરાના ક્રિકેટર્સ માટે બનેલું છે, વડોદરાના મેમ્બર્સ જે બીસીએના મેમ્બર્સ છે એના માટે બનેલું છે. તો આ તો સો વર્ષ ચાલવાનું છે. કિરણ મોરે હશે નહીં હશે ખબર નહીં, પણ આ છે અમે જે દેન આપી છે વડોદરાના વાસીઓ માટે આપેલી છે.
બહુ ભયંકર પ્રતિસાદ મળી રહ્યો છે. વોટર્સને ખાસ thank you અને અમારા કેન્ડિડેટને વિશિંગ ઓલ the best કે ભાઈ રોયલ સત્યમેવ જયતેનો જય જયકાર થાય. અમને ખૂબ જ વિશ્વાસ છે કે વોટરો સારું મતદાન કરશે અને એનાથી ચેન્જ આવશે.
एज ए क्रिकेटर मेंबर होने के नाते काफ़ी गर्व हो रहा है मुझे कि आज मुझे पहली बार आ, वोट करने का मौका मिला है। काफ़ी एक्साइटेड भी हूँ और साथ साथ में थोड़ा नर्वस भी हूँ। जिस तरह का माहौल है, उम्मीद करते हैं कि मेंबर्स पूरी संख्या में आए और अपना मत दे आके।
क्या कहेंगे, क्या चाहते हैं नयन मोंगिया जी, क्या चाहते हैं, कैसा डेवलपमेंट होना चाहिए?
नयन मोंगिया से चाहने से कुछ नहीं होगा, मेंबर्स क्या चाहते हैं उससे बहुत कुछ निर्भर रहेगा। सभी मेंबर्स के ऊपर है किस तरह का वो अपना एसोसिएशन को देखना चाहता है, किस तरह अपना वो बड़ौदा क्रिकेट को देखना चाहता है।
અગેન, અમે પોઝિટિવિટીમાં કામ કરીએ છીએ. આ સામેવાળાએ કેસ કર્યો છે, શેની માટે કેસ કર્યો છે મને નથી ખબર, પણ અગેન જ્યારે એ લોકો પાસે કશું હોય ના એટલે you do all this, એટલે they doing this negativity કરે છે. એમ it is a waste of time and unfortunately waste of B C A money. પણ એ લોકોએ આવું કરવું છે તો કરે, બીજું શું કરે? અમે વી કાન્ટ સ્ટોપ ધેમ.
ના, બીસીએનું ડેવલપમેન્ટ બહુ વખત હું તો લેલે સાહેબની જોડે બેઠો ત્યાં તે વખતના જમાનામાં કમિટીમાં રહેલો છું અને ત્યારથી જે ડ્રીમ જોયું હતું, જે ધીમે ધીમે તે વખતે તો વગર પૈસે ચલાવતા હતા એસોસિએશન. આજે જે પરિસ્થિતિમાં એસોસિએશન આવ્યું છે, સ્ટેડિયમ બન્યું, સારા સારા ક્રિકેટરો નેશનલ લેવલ પર પહોંચ્યા, એ વડોદરા શહેરનું ગૌરવ છે. અને ગઈકાલની વાત બહુ લોકો કરે છે. હું તો કિરણ હોય કે જે હોય, આ ટીમ પાસે એ એક્સપેક્ટ કરું કે આવતીકાલનું આ સ્ટેડિયમમાં હજી જે નવું કરવાનું છે, આપણે ત્યાં નવા પ્લેયરો પેદા કરવાના છે, એ કામ વધારે મહત્ત્વનું છે અને આવનાર ટીમે આ કામ કરવું જોઈએ એવું બધાની પાસે હું આશા રાખું છું.
તેર વર્ષ બાદ બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. રિવાઇવલ ગ્રુપ અને રોયલ સત્યમેવ જયતે ગ્રુપના ઉમેદવારો વચ્ચે અહીંયા ચૂંટણી યોજાઈ રહી છે ને બે હજાર જેટલા મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા અહીંયા જોવા મળી રહ્યા છે. જો વાત કરીએ તો બરોડા ક્રિકેટ એસોસિએશનની તેર વર્ષ બાદ જે આ ચૂંટણી એવી રસપ્રદ થઈ રહી છે કે જ્યાં એકત્રીસ પોસ્ટ માટે બાસઠ ઉમેદવારો મેદાનમાં છે અને પ્રમુખ પદ માટે પૂર્વ ક્રિકેટર કિરણ મોરે અને જાણીતા તબીબી સર્જન ડોક્ટર દર્શન બેન્કર વચ્ચે ખરાખરીનો જંગ છે. દર્શન બેન્કરને વડોદરાના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, ક્રિકેટર ઇરફાન પઠાણ, યુસુફ પઠાણનું સમર્થન છે, તો પછી કિરણ મોરેને એલએમબી ગ્રુપના પ્રણવ અમીન, ચિરાયુ અમીન અને જે અન્ય ક્રિકેટર્સ છે તેમનું સમર્થન છે. અને તેને લઈને જ આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જે બીસીએના સભ્યો છે તે મતાધિકારનો તેમનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા છે. હોર્ડિંગ્સ, પોસ્ટર્સ તમામ અહીંયા લગાવવામાં આવ્યા છે અને સાથે જ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે અહીંયા અત્યારે જે મતદારો છે, સભ્યો છે તે પોતાના મતદારનો ઉપયોગ કરી રહ્યા છે. સાંજે છ વાગ્યા સુધી આ મતદાન થવાનું છે અને છ વાગ્યા પછી મતગણતરી થવાની હતી, પરંતુ કેટલાક મેમ્બર્સ હાઈકોર્ટમાં ગયા, જેના કારણે મતગણતરી પર સ્ટે આપ્યો છે હાઈકોર્ટે અને આજે સ્ટે હટે તે પ્રકારની પ્રક્રિયા ચાલુ છે, પરંતુ જો સ્ટે નહીં હટે તો આજે મતગણતરી નહીં થાય અને આગામી દિવસોમાં થોડાક દિવસ પછી જ્યારે હાઈકોર્ટનો નવો કોઈ નિર્ણય આવશે ત્યાર પછી મતગણતરી થશે. પરંતુ એક વાત નક્કી છે કે બીસીએની જે આ ચૂંટણી છે તે ખૂબ રસપ્રદ છે, કારણ કે કેટલાક ઉમેદવારો કહી રહ્યા છે કે બીસીએમાં પ્રોપર વહીવટ નથી થયો, પ્રોપર મેનેજમેન્ટ નથી થયું અને કેટલાક કહી રહ્યા છે કે અમે સ્ટેડિયમ બનાવ્યું છે, બીસીએને નવા નવા ક્રિકેટર્સ આપ્યા છે, ભારતીય ક્રિકેટ ટીમને ક્રિકેટર્સ આપ્યા છે અને તેને લઈને આ અલગ અલગ મુદ્દા પર આજે મતાધિકારનો જે સભ્યો છે તે પોતાનો મત નાખવાનો ઉપયોગ કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.